નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્તર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, કાંકરી કસ્તર વગરનું, એકદમ ચોખ્ખું ભાઈ, બિયારણ ક્વોલિટીનું. આજનો ઊંચામાં ઊંચો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લ્યો ભાઈ, સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી સોયાબીન. જોઈ લ્યો, આઠસો ચાલીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેર રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરું, ક્વોલિટીમાં સારું ભાઈ, જોઈ લ્યો, આઠસો ને તેર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લ્યો, સાતસો ને એકાણું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. નવું એ ભાઈ. તો આ સોયાબીનનો ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, દાણે સારું, કાંકરી કસ્તર વગરનું અને બિયારણ ક્વોલિટીનું ભાઈ. આઠસો ને છવ્વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી સોયાબીન, જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું. આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીન આજનો ભાઈ. નવું સોયાબીન જોઈ લો, સુપર ક્વોલિટી ભાઈ, આઠસો પચીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. નવું એ, ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ સાતસો ને ત્રાણું રૂપિયા થયો ભાઈ. નવું એ, ક્વોલિટીની વાત કરીએ, કાંકરી વાળું એ ભાઈ, જોઈ લ્યો, સાતસો ને ત્રાણું રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ સોયાબીનનો, કાંકરી વાળું ભાઈ એક એક. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન એ, ક્વોલિટીની વાત કરીએ, કાંકરી કસ્તર વગરનું અને દાણે પણ સારું હોય ભાઈ, જોઈ લ્યો, સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને અઢાર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, સુપર ક્વોલિટી સોયાબીન, જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો ભાઈ. નવું એ, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય, જોઈ લ્યો, આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો નવાનો. જોવો ક્વોલિટી ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો ભાઈ. નવું હે. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં સારું ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી સારી છે ક્વોલિટી ભાઈ.